અને આ જો અમારો વેદડો એ મસ્ત હૂતો હે, મસ્ત હૂતો હે. ભલે નહીં બોલું, ભલે ભલે. So hello, good afternoon and welcome back to my YouTube channel. તો આજના વ્લોગની શરૂઆત થાય છે ભાઈ આપણા ભોજનના ડોમથી, કેમ કે આજથી જમવાનું બધાનું અહીંયા થવાનું છે, એટલા માટે જ અમે લોકો આવી ગયા છીએ, કેમ કે વાગી ગયા છે 11:30 ને અમારી ટીમ પીરસવા માટે ઊભી રહી ગઈ છે. અને ભાઈ, આજના મેન્યુમાં તમે જુઓ, લાડવા છે, ગુલાબજાંબુ છે, ગોટા છે, ચટણી છે, પછી આ પૂરી છે, આમાં શું છે ભાઈ? ઓ, રોટલી છે, સબ્જી છે અને દાળ ભાત ને પાપડ, દહીં. તો આટલી બધી આઈટમ છે ભાઈ. અને તમે મેનેજમેન્ટ તો જુઓ, અહીંયા બી ખુરશીઓ લાગેલી છે અને આ સાઈડ બી ખુરશીઓ લાગેલી છે.
શું લેવું છે? કેમાં આવશે? કચ્છ મિત્રમાં?
ના, હા, યુટ્યુબમાં આવશે, અમારા ચેનલમાં આવશે. એટલે રસોઈ તમે બનાવો એમ ને? અચ્છા, ના, રસોઈ એક નંબર હો ને. ના, રસોઈમાં કાંઈ ના કહેવું પડે ભાઈ. નિમેશભાઈ બિદડા એમ ને? બરાબર. એટલે શું ખબર કે આટલા દિવસ સમાજમાં રસોડું હતું ને હવે સંખ્યા વધી ગઈ છે, તો આપણે ડોમમાં શિફ્ટ કરી નાખ્યું છે. તો ચલો, આપણે પણ આપણી પ્લેટ લઈ લઈ. એ વાટકી રાખ રે આમાં. Thank you. ચલો જી, આપણું જમવાનું આવી ગયું છે ને અમે ત્રણ જ અહીંયા બેઠા છીએ. હું છું, પાર્થ છે અને દીપ છે. બાકી બધા તો કઈ સાઈડ બેઠા છે. કોણ બેઠા છે બીજી સાઈડ?
ક્રિકેટ વાળા.
ક્રિકેટ વાળા, જી હા. એ બધા શું હોય, ક્રિકેટ રમશે તો આખો દિવસ ક્રિકેટની જ વાત કરે, તો એટલા માટે અમે ત્રણ અલગ બેઠા છીએ.
A few moments later.
તો બપોરના કાંઈક 2 કે 2:30 વાગે હું ઘરે આવ્યો હોઈશ જમીને. પછી આપણે થોડોક આરામ કર્યો અને ભાઈ, ઘરે આજે મહેમાન આવ્યા છે. કોણ આવ્યું છે જુઓ તમે, બતાવો. હા, જુઓ, મનીષા આવી છે ભાઈ, અને સાથે અમારા ભૂમેશ જીજાજી. અને આજે ક્યાં જવાનું છે તમે? ગળાણી જવાના છે, કેમ કે દેવાંશીને, એક મિનિટ, એક મિનિટ, હોલ્ડ કરો અહીંયા કને. હું કેવો મામો છું યાર, મારી ભાણેજીનું નામ મને જ નથી ખબર. એનું નામ દેવાંશી નથી, એનું નામ વેદાંશી છે. Sorry, mistake, continue. કેમ કે દેવાંશીને પગે લગાડવાની ને સુરધન બાપા ગળાણીએ. હે? સતીમાં. મને એમ કે સુરધન બાપા.
સુરધન બાપા માનકુવા.
જી આયા ને સવારના માનકુવા અંગે. અચ્છા, તો હવે સતીમાને પગે લગાડવા જવાના છે, તો જઈ આવો.
ચલો.
ના, હું નહીં આવું. અમારે ત્યાં પ્રોગ્રામ છે સમાજનો. હા. હે? ખબર છે ને? તો બસ.
તમે ફોન કર્યો અમને?
ના, કે આવો એમ. અમારી પાસે ઘણા બધા માણસો છે, તમારી જરૂર નથી.
અમે તોય આવી ગયા, તમને જરૂર નથી તોય અમે આયા.
હા, એ તો તને જરૂર પડી તો એટલે આયા, બાકી અમને જરૂર નથી. અને આ જો અમારો વેદડો એ મસ્ત હૂતો હે, મસ્ત હૂતો હે. ભલે નહીં બોલું, ભલે ભલે.
મસ્ત સુતી. એ ઉઠી ઉઠી. હા, એને ઈચ્છા નથી તમારી ભેગી હાલવાની.
એમ?
ઓ. ઓ. ઓ.
ચપ એવા મસ્ત સરસ જોતા રહેશે.
બાબા જા રહા, જવું હે? હા હા. ઓ ઓ ઓ. હા, હવે ઓળખે રી બધાને.
પણ એમની એમ ખબર પડી ને, આવડી ઊંઘમાંથી ઉઠાડી, કેવી ફ્રેશ ને ફ્રેશ જોતો.
જય માતાજી, જય માતાજી. ચલો. તું જાવ રે ભેગી થઈ ને શું જરૂર તારી? ટાટા, એ ટાટા ટાટા. ઓહો, આવજો, ભલે આવજો.
ચાલો, આવી હમણાં.
હો. અરે ભાઈ સાહેબ, આ તો જો તમે, વરસાદ પડવા લાગી ગયો. મને નથી લાગતું કે ઘણો બધો વરસાદ પડે, કેમ કે એક જ વાદળું છે તો થોડાક છાંટા ફગાવીને જતું રહેશે, પણ છાંટા બી ભારે એવા છે. તો આપણા સમાજના કાર્યક્રમમાં ભાઈ દેશી રમતો રાખવામાં આવી છે, તો હું ને યોગેશ આવ્યા છીએ અત્યારે જો લખોટી લેવા માટે. લખોટી બી લીધી છે અને સાથે ભમરડા બી લીધા છે. ભમરડા તો ભાઈ કલરફુલ છે, જો તમે કેટલા બધા કલર અને લખોટીમાં બી. તો આપણે ભોજન ડોમમાં આવી ગયા છીએ અને આજે ભાઈ કામ કરવાની જરૂર નથી. મતલબ તમે જુઓ કેટલા બધા છોકરાઓ છે આજે ભાઈ. તો અમે બધા સ્પેરમાં બેઠા છીએ. હું છું, પાર્થ છે, યોગેશ છે, આ જો આખી ટીમ અમારી. અગર કામ પડશે તો અમે છીએ, બાકી તો જો જરૂર નથી. તો રાતનો જમણવારો પૂરો થઈ ગયો છે અને હવે અમે બધા લોકો જશું સમાજમાં, કેમ કે આજે સામાન્ય સભા છે, 9:15 વાગે ચાલુ થવાની છે. તો ત્યાં જઈને સામાન્ય સભા આપણે એટેન્ડ કરી. અને આજે આપણા જૂના ભાઈબંધ આવ્યા ભાઈ, સ્કૂલમાં અમે બધા સાથે ભણતા હતા. એ ડોગ લઈ આવ્યા સાથે.
રાજુ એ ઓળખો રો ને?
ઈ તો ઓળખે બધા, એટલે મળી
મને પૂછેરો નકુલભાઈ આયા ને હવે પૂછેરો નકુલ ક્યાં હે?
હવે શું નામ એનું? આ પૂરો નતો.
હવે યાદ ના આવે ભાઈ, દિવસો ઘણા થઈ ગયા ને. તો જો ભાઈ, આજની મીટિંગ થઈ અહીંયા પૂરી અને વાગી ગયા છે ભાઈ રાતના 11. હેલો જી, ગુડ મોર્નિંગ અગેન. વાગી રહ્યા છે સવારના કંઈક 8:30 અને હું આવ્યો તો 7 વાગે સમાજમાં, કેમ કે ડોક્યુમેન્ટરી ફિલ્મ બનવાની, તો એના માટે થોડાક વિડીયોઝ જોઈતા હતા, તો એ મેં લીધા છે. અને વાગી ગયા છે હવે 8:30 ભાઈ. 7 વાગ્યાથી 8:30 વાગ્યા સુધી આપણે કામ કર્યું છે. ત્યારે ભાઈ સવારના કોઈ નહોતો આવ્યો, હવે તો બી થોડા ઘણા માણસો આવ્યા છે. ઉપરથી ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે.
નાસ્તાની અને જમવાની વ્યવસ્થા ડોમમાં થઈ ગઈ છે, મુખ્ય ડોમમાં, એટલા માટે સમાજમાં એટલા માણસો નથી આવતા. જ્યારે કાર્યક્રમ શરૂઆત થશે ને આ ભવનની ઓપનિંગની કે હવનની કે, ત્યારે ઘણા બધા માણસો અહીંયા હશે. ગુડ મોર્નિંગ. ઉઠી ગયા તમે? બાબા હાલશું બાબા આજે? બાબા હાલશું? ઓ, ઓ, કેમેરા તો જો. ઓ.
ચાલ. ચાલ, એલી, ચાલ.
ઓકે, સો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. અહીંયા સુધી વિડીયો જોયો, અગર પસંદ આવતો હોય તો લાઈક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. Tata, bye bye, take care. અમારા ભાઈ કરાટા એક્સપર્ટ હે ભાઈ. હા ભાઈ, થોડુંક ઓઢાડીને આમ તો જો લતેથી. <laughs> ફરી કરો, ફરી કરો, ફરી કરો. હા, એમ. <laughs> ઓ.